નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું ગુજરાતના પાંચ મહત્વના સમાચાર. રાજ્યમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમુદ્રમાં ચાર સિસ્ટમ સક્રિય થવાથી આજે ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના આઠ જિલ્લામાં હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. દસ જિલ્લામાં વરસાદનું હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તો દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને રાજકોટ અને બોટાદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગરની સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, આણંદ અને દાહોદમાં પણ આજે ભારે વરસાદ વરસી શકે છે. રાજકોટમાં આજી ડેમ પાસે છેલ્લા કેટલાય સમયથી રવિવારી બજાર ભરાય છે, ત્યારે બજારના પાથરણાવાળાઓની મદદે હવે કોંગ્રેસ આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં છસો કરતાં વધુ વેપારીઓ મનપાની કચેરીએ પહોંચ્યા હતા. ત્યાં ધંધો કરવાની મંજૂરી આપવા અથવા વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરી હતી. રાજકોટમાં પાથરણાવાળા અને ગુજરી બજારના લારી ગલ્લાવાળાને બંધ કરી દેવામાં આવવા આવવાની આરએમસીએ નોટિસ પાઠવી હતી, જેને લઈને કોંગ્રેસ અધ્યક્ષ જિગ્નેશ મેવાણીએ કાલે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ પહોંચ્યા હતા, જેમાં લારી ગલ્લાવાળા અને પાથરણાવાળા પણ તેમની સાથે જોડાયા હતા. આ મામલે જિગ્નેશ મેવાણીએ રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગુજરાતમાં કાલે અનેક જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે સૌ દોડતા થઈ ગયા હતા, ત્યારે અમદાવાદમાં પણ મેઘરાજાની લાંબા સમયના વિરામ બાદ પધરામણી થઈ હતી. કાલના વરસાદની સૌથી મોટી વાત એ હતી કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌથી ઝડપી ગતિએ બનાવેલો એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીનો આઇકોનિક રોડ નદીમાં ફેરવાઈ ગયો હતો. માત્ર ચાલીસ દિવસમાં આશરે પંચાવન કરોડના ખર્ચે બનેલો આ રોડ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓની છબી દેખાડી દીધી હતી. આ રોડે માત્ર નહીં પરંતુ શહેરના અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાના લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. ત્યારે સવાલ એ થાય છે કે એક બે ઇંચ વરસાદમાં જો શહેરની સ્થિતિ આવી થતી હોય તો અમદાવાદ શહેર સ્માર્ટ સિટીમાં આવે ખરું?
છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના સાબરકાંઠા અને આસપાસના વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસના કેસ વધી રહ્યા છે અને અત્યાર સુધીમાં તેનાથી પાંચ બાળકોના મોત થયા છે. આમ તો આ વાયરસ બાળકો માટે જીવલેણ સાબિત થયો છે, પરંતુ સામે આવતી વિગતો અનુસાર આ વાયરસથી વૃદ્ધોના જીવને પણ જોખમ ઊભું થાય છે. આપને જણાવી દઈએ કે આ વાયરસ માટીની માખી કરડવાથી થાય છે, જે ચોમાસામાં સિઝનમાં દેખાય છે. રાજ્યમાં અત્યારે બાર જેટલા શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જેમાંના સેમ્પલ પુણે લેબ ખાતે મોકલવામાં આવ્યા છે. જોકે સરકારે પણ રાજ્યના નાગરિકોને આ રોગથી ગભરાવાની નહીં, પરંતુ સાવચેત રહેવાની જાણકારી આપી છે. જો પ્રાથમિક લક્ષણો દેખાય તો નજીકની હોસ્પિટલમાં તપાસ અને સારવાર માટે જવાની જાણકારી આપી છે. અમદાવાદમાં બુધવારે મોહરમ તહેવાર નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં તાજિયા નીકળવાના હોવાથી કેટલાક વિસ્તારોમાં મ્યુનિસિપલ કોર્પોરેશનથી સંચાલિત બીઆરટીએસ બસ સેવા પર અસર થશે. સિવિલ હોસ્પિટલથી કાલુપુર શટલ નંબર અઢાર, આરટીઓ સર્ક્યુલેશન રૂટ નંબર એકસો એક, R T O entry circulation route number બસો એકની બસો બંધ રહેશે, જ્યારે રૂટ નંબર આંશિક રીતે બંધ રહેશે. નવ રૂટ પર બસ બંધ સેવા બંધ રહેશે. ત્રીસ જેટલા બસ સ્ટેશન ઉપર બસ ઓપરેશન સેવા બંધ રાખવામાં આવશે. કાલુપુરથી એલિસ બ્રિજ, સિવિલ હોસ્પિટલથી કાલુપુર અને નરોડા જીએસએસ હોસ્પિટલથી નરોડા વર્કશોપના તમામ બસ સ્ટેશન પરની બસ સેવા આવતીકાલે દોઢ વાગ્યા વાગ્યાથી બંધ રહેશે. ગુજરાતના પાંચ મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ અને વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહો bb news gujarat સાથે. નમસ્કાર.